Hello family, good morning, જય માતાજી. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે એનો બર્થડે છે અને સાતમ આઠમ છે. પહેલાં તો સાતમ આઠમની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામના ને બીજું હેપી બર્થડે ગુડ્ડી.
Thank you.
Happy birthday. અને જવાનું છે હવે આપણે અહીંથી ગામમાં. ગામમાં જવાનું ને 8 વાગ્યાનું એક ધારું આમનામ ચાલુ છે, હજી પચ્યું નથી, જવાનું છે. હવે કન્ટિન્યુમાં ગુડ્ડી મોબાઈલ લઈ જાય તો વિડીયો તમને બતાવશે, ઉતારશે તો હું તો જઈશ નહીં, ત્યાં જઈને ઉતારીશ. તો ઉતારી ગઈ કે હે ઉતારી એમ તો ઉતારશે, જોઈએ આપણે હવે. ત્યાં લગી તાર થાય તો એ જાહે ને તો માણસો એવી યાદ આવે ગામમાંથી. કોનો બર્થડે છે?
મારો.
તે જોઈને કે ને એનો બર્થડે છે. તમે પણ બર્થડે કોમેન્ટમાં લખી નાખજો, હેપી બર્થડે. Bye bye. ગયા મઢે. જો આપણો મઢ છે ગામની હાવ બજારમાં. આમાં છે, પપ્પા છે, ઇલી છે, હું, ગુડ્ડી એકારે આવી ગયા મઢે. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા, ગામમાં જઈને આવ્યા ને હવે જવાનું છે બધી વસ્તુ લેવા, કેમ કે ગુડ્ડીનો બર્થડે છે એટલે થોડુંક ડેકોરેશન કરવાનું છે નાનું એવું, બહુ મોટું તો નથી કરવાનું. ને પાર્ટી રાખવા નથી, પણ પાર્ટી હવે રહે નહીં, કેમ કે સાતમ છે એટલે કાંઈ બનાવાય નહીં. એટલે હવે ખાલી એમને ખાલી બર્થડે જ કરવાનો છે.
હેલો મિત્રો, તો જો આમ મારા બર્થડેની તૈયારી કરે છે. જો જો કેવા મસ્ત ફુગ્ગા બનાવી નાખ્યા. જો છે ને હેપી બર્થડે લખેલું. જો મોઢે મોઢે ફુગ્ગા કરે હો આમ જો. હજી તો એટલા બધા બનાવવાના બાકી છે. જો હજી તો આમાં કેટલાય પીડા છે. જો છે આ બધા એ હજી બનાવશે, મસ્ત મસ્ત ડેકોરેશન કરશે. જો હેલો મિત્રો, તો જો ફાઇનલી મોઢે ફુગ્ગો શરૂ કરી દીધો છે. જો હજી નથી બોલતા જો મારા રે. હેલો મિત્રો, જો આમ ડેકોરેશનની તૈયારી થઈ ગઈ છે ફૂલ. આમ જો અમારો દેર કેવું કરે તો જો ફૂટી ગયો.
ફાઇનલી આપણે એટલા ફુગા ફૂલાવી દીધા છે, જો તમને દેખાતા છે. આનો બર્થડે છે એટલે એનું ડેકોરેશન કરવાનું છે અને કેક ને એવું લાવવાનું છે. આ સાતમ છે એટલે આપણે પાર્ટી નથી, પણ ખાલી બર્થડે ઉજવવાનો છે. હજી ફુગા બનાવવાના બાકી છે ઘણા બધા, પણ એટલા જ બનાવ્યા હજી. અને તમને બતાવું, જુઓ અહીંયા એટલા ફુગા નાખ્યા. પછી આગળ બતાવું તમને. ફાઇનલી હવે આપણે આવું ડેકોરેશન કર્યું છે. 2-3 કલાક મહેનત કરી, ફુગા ફુલાવતા બહુ વાર લાગી અને પવન બહુ લાગતો હતો એટલે આપણે ઘરમાં રાખ્યું. અને હવે આપણે જવાનું છે કેક લેવા. કેક અત્યારે લઈ આવવાની છે અને ફ્રીજમાં મૂકશું તે પછી સાંજે પાછી લેવા જાઉં, કેમ કે કેકવાળાને જવાનું છે બહાર એવું એને કીધું છે. હવે બહુ સારું આયોજન નથી કર્યું આપણે, કેમ કે સાતમ છે, પાર્ટી બાર્ટી કાંઈ થાય નહીં. આવી રીતે બેંગું નાખે મારે, જો નાખે ને. હવે શું કરવું આમાં, આવું ને આવું જ કર્યા કરે આખો દિવસ. શું કે હવે?
હું બોલતી
હવે થોડો થઈ ગયો ડખો, તો કાંઈ વાંધો નહીં, તો માની ગઈ કે બુદ્ધિ માની ગઈ, માની ગઈ, પણ હવે તો હું માની જ જાય છે એટલે તો, પણ થોડાક વાર નખરા કરે ઘડીક વાર. માની ગઈ? હા, પેલામાં
હા.
એમ નહીં, આમ કે આમ કરીને કે જો કોઈને 2-3 જણા તૈયાર કરે. જો હવે આમાં શું કરે એ તો નહીં ખબર. એટલે આવા આવા કરે, જો આવા. <laughs> Like share.
दुनिया का सुख तुमको मिल जाए सारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा।
હાલો, જનકને કરવાના.
दुनिया का सुख तुमको मिल जाए सारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा।
આ બોલવાનું ન હોય, ઉપર લેવાનું હોય ત્યારે પાંચ જણા સાંભળી જાય, ખોટા આવી જાય.
હાલે દીદી, મારું બગડ કેમ કે આ બધાને કહેવાય ને એમ ન ખોવાય ત્યારે. હા, બે ભાઈ ફોટા પડાવવા માંડ્યા છે. ઓલી જોજે. જો કેક એકલી રહી ગઈ, બર્થડે બોયની જગ્યા ખાલી થઈ ગઈ, કોઈ આવતું જ નથી. પબ્લિક બહુ છે પણ બહાર છે બધું. બે બર્થડે ગાય છે કેક.